આવે.
એનું મોટું બતાડવાનું. ટેણે. નેપલી નો થાય.
ઠીક ઠીક ઠીક. ગાંગડા મેઘ.
પટલા પટલા કિન્ની નાના નાના ભલે હતા.
હા, રીકે રેકે દોહરા રેવા.
નાના નાના ભલે થાય ભાઈ, નાના નાના ભલે થાય.
ક્યાં ક્યાં બટ.
સારું લાગશે.
હવે થઈ ગયું? હજી નહીં છે? હે, હવે ના થતું? જોતો સ્કોર જોતો, 200 પૂગી ગયો હતો.
ત્રણ વિકેટ વહી ગઈ હવે, જોઈ લો.
131માં ત્રણ હતી જોઈ.
હીરો.
છવ્વી ઓવર.
ઓલો સારો રમેડો, ઓલી અલી છે કે?
અટાલી જવું કંઈક નામ છે.
સારો જીવો.
હમ.
194.
કેટલા?
સો.
છ. કોણ કોણ રમે?
નબી ને ઓલો છે ઓમરા, ઓલો નતો ઓલો આપણો.
ઓમ જાવી.
હા, આપણો ઓલો નતો ગુજરાત ગુદમંદી નબી.
ઓલો કેટલા મારી ગયો?
ઓ મારી ગયો નહીં મારી ગયો.
કોનો માર્યો?
85 છે. ની હાલે આખલે આવડાનું થી નીકળી રહે આવડા દીકરા.
કોણ?
આવડા ઓસ્ટ્રેલિયા, અફઘાનિસ્તાન.
કાંઈ નહીં, ઓલો વિકેટ વીજ ગયો ને, પાંચ વિકેટ વીજ ગયો ને તો બોલર એ અઘરા છે બા. બેટિંગ ને પણ બોલર એમ છે. બોલર સારું છે ગયા. હા, ઇંગ્લેન્ડ હેર્યું.
પાંચ વિકેટ લઈ ગયો.
એટલે તો કોણ આનું મેચનું કઈ નક્કી ન કહેવાય.
આમાં ભાઈ ઓસ્ટ્રેલિયાના કેવા ખેલાડી છે ઓલા બધા.
1થી 7 રમે એવા છે. આઠ.
એ આખથી એટલે બધા બધા રમે એવા છે. છેલ્લા બે ત્રણ નહીં રમે એમ, બીજા બધા.
1થી 8 તો કોણ.
હેડમાં કઈ હોય તો એ હાલ તો નહીં, એટલે હમણાં નગડો એકલો એની કરી નાખે મેચ.
એ ઓલા નહીં હે, રમે રમે રાખે તો રમે રાખે, કાંઈ હારવામાં જીતવાનું ઓલું નહીં.
ઓલો પાછો હામો છે, ઓલા આટલે ડેજમાં છે, ઓલા ઓલે મેચ હારી ગયા, જીતી ગયા ને ઓસ્ટ્રેલિયા વાળા.
હમ.
ઓલે હારી ગયા, મેચ જીતી ગયો, પછી ઓલો બસો મારી ગયો મેક્સવેલ પડતો પડતો
અને હમું ને.
હા.
એમાં જ વર્લ્ડ કપ જીતી ગયો. હવે સાકો અહીં રોટલાની તો કોને ખબર કહેતો એને ડોહો.
કોણ છે કોઈ
ટેન્શન નથી.
એમાં યુટ્યુબમાં છે કે અત્યારે રોટલા શું કરવા છે કે
તું ખાતો ને અમે ખાઈ લઉં, તારે તો હજી હળવું શું.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો ફટાફટ.
માલ લઈને આવો.
લિંકને શેર કરો ફટાફટ. હાલો ભાઈ બધાને.
રૂખડભાઈ હાટુ માલ લઈને આવો.
તો બમ લાવો.
હારિયા રૂખડભાઈ જુઓ લટી થઈ ગયેલા છે.
આમનું આબરૂ કાઢી ગયો.
બસ લાવે.
હજી અહીંયા અમારે રાતના 5 વાગ્યા છે. કાળો મી હંસવાળું છે.
રૂખડભાઈ ને ઉતરો ને.
પેચની ભાઈ ભાષામાં રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે આપણે. દરિયાની વચ્ચે જુઓ.
દરિયાની વિશે લધાડેલ છે.
ને આ ભાઈ કંઈક કહે છે જુઓ.
ડોહાની શાન બાર ને આ.
હા,
મેં બિલ કીધું.
સરસ મસ્ત મજાના રોટલા હમણાં થઈ જાય.
ચાલુ કર, ચાલુ કર, કરી
ના, ચાર્જિંગ નહીં.
કેટલી ઓવર છે?
એટલી છે ચાર્જિંગ.
જો તો પણ ચાર્જિંગ નથી ભૈયો નહીં આવે. હા, તો યાદ આવું.
અહીંયા તને ચાર્જિંગ તો.
હે તો
ચાર્જિંગ, હા, મેં ચાલુ કરતો એમાં હું હારું લાગ્યો હે.
ચાલી થઈ ગઈ.
300 રન થાય ને.
હા.
300 ઘંટો થઈ જાય. 10 ઓવર મોડા થોડા થઈ જાય કે 10 ઓવરમાં 4 રન.
આવું થવા જ કરશે.
એનો મારે તો કોઈ આવતું.
ખેલાડી હોય થયો.
ખેલાડી છે આજે રાશિદ ખાન ને આ બે રમે એવા જ છે એટલે. ઓલો તને લાગે નબ્બી છે ને એ.
પટો સલું થાય હમણાં પાણી હોતા એટલે ધબધબાટી.
હમ.
હમ.
આખરે થવા નહીં દે.
હા,
1-2 વાગ્યા સુધી.
મોન.
મારા દીકરા સેલા વારો લઈને ગુઈ કરીને ઉપાડી લે.
મોટું કોઈ જોવા જ નહોતું જો એક કદી.
ટ્રોફી તો એવડે આવી જતા ને.
ઓર આપણે કામે જતા કારખાને.
હે, ટ્રોફી તો એવડે આવી જતા ને.
હા હા,
કોણ જીતું ટ્રોફી?
પટવાળા
પટવા ના દીધા.
પટવાળા જીતા હે ને છેલ્લે. એક મેચ રમી નાખે, એક જીતી જાય, પછી બીજે તાઈ નો છેલ્લે સેમી ફાઇનલમાં આવે રમવા.
હું તો ફાઇનલમાં અમારે
હાલો રોટલો તો કાઢી લ્યો હવે, ચડી ગયો હવે.
એ તું લોડા પાતળા પાતળા રેડી એટલે હજી આને સલો રાખ્યો તાર પેલા કામ જ આવું
કીધું તું મેં હું ઘટ નાખતો ત્યારે.
તો પેલા કામ
લ્યો ને, પણ હજી ક્યાં બગડી ગયું? બે રોટલા ખીરા હજી, જો આ લોટ બાંધેલો જ છે.
પરોઠા ખાવાય તો ખાવ ને, કઈ નહીં.
કોઈ તમને નાખો એમાં.
હમ, કોઈ તમને નાખી દે
મરચું નાખું ત્યારે હળદર.
સીધો ડાયરેક્ટ આમાં જ નાખી દે.
એક વાર લોકડાઉનમાં સામે અમે ઓલે ઓલ પણ હો મંગન ઝૂંપડી ચીથરા રોટલા ખીડા મોટા આવા સાડા મેં આવ્યો ને હું ઢાધું તો મારી ગેમ વટાય એમ લ્યો ને ને બધે વળ ખાય. ચીથરો દીકરા તાકા તો મારી ગેમ વટને મને લેવા આવ્યો. મને રાવ ને ખબર ટીંગેડા નહીં થાય ઓ બબડા રહી ગયો.
ઈથરો તો છે જ ને. વાહ,
તે દિયાની જેમ અરવિંદભાઈ હરિગોન લાવ ટ્રેક્ટર ભરતા એમ ટ્રેક્ટર હરિગોન હતું ભાઈ મોટા ભાઈ. લોકડાઉન પૂછે છે,
લોકડાઉનમાં તો હરેક વાગે હતા
લોકડાઉન પૂછી એ લાગે તો હજી વકીલમાં પીડા હરિગવાના. હજી હું જાઉં તરત મને ઓલો નરો કે મને આમ જો, હજી આમ જો, તારે આમ જો, પીડા આમ જો. 35 રૂપિયા મરણ કે 35 રૂપિયા મણ આપ દેવા, 70 રૂપિયા ખાલી કરી આપ દે ટ્રેક્ટર હરિગવા. વજન એની માં હરિગવા ભાઈ
ભરેલા ને પાણી. હવે બદલો કરું કે ભાઈ?
હાલ હવે નાખી દે, નકર એ તૂટી જાય.
હાલે ની રોટલામાં દાંત તો હું ચા ટીપી નાખે.
તું લટી થઈ ગયો ને એ વાંધો છે, નકર તો આગળ
હવે આજે મગાવ્યું એક.
હવે હું આવે મજા આવી ગઈ, બપોરે મળી ગયો એમ એટલું.
આ ઓલો લઈને આવી છે, કોલી ઉપાડવા આવી છે ને
મગાવું.
કારણ કે દારૂ પીવે
મગાવી સારું ખાવાય.
મગાવ્યો ત્યાં ખાવાને તમારે પીવું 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 જ
હવે કામ કોણ છે ડોહાને સામે ઝાડને વકીલ લાવો ને હાથું છે હવે.
આ તો મને તમે સોલા બે તમે આવી તાવ હું થાય બે.
હવે શું લે નહીં.
હવે મોહણી આવ્યો.
હરી હરી આપવાના છે.
હા.
રૂખડા છે ને હરી આપે ને કેપ મારવા એમ.
ના રે, હું તો આવતા બે થઈ ગયો.
બોલો મોહણિયા ને હરી આપજો.
પછી સુધી મને બે હેડો, હા તો જો આવીને બે હેડો, બપોરે બે દીધો.
અરે તારી જવું ન પડે તે. હવે જવાનું.
અટાણે હું બે
અટાણે જવાનું છે.
એકદમ સારે જાવો સારે.
અંધારું અંધારું થઈ જાય રોકા જાય રે. બત્તી લઈને જવું પડશે.
અંધારું થઈ જાય.
અંદર થાય તે પાણી કેમ થોડું હારી જાય.
કોલી ઉપાડવાની છે કાં પછી એક વાર.